કરીએ તો વડોદરામાં નશામાં ધૂત યુવકે તોડફોડ કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નાગરવાડા નવી ધરતી પર નશામાં ધૂત યુવકે વિસ્તારને માથે લીધો હતો અને માથાભારે ચેતન રાણા નામના યુવકે ગાડીઓના કાચ તોડ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો સ્થાનિકોએ ચેતન રાણાને જાહેરમાં મેથી પાક ચખાડ્યો. માથાભારે શખ્સ અને સ્થાનિકો વચ્ચેની મારામારીનો વિડીયો વાયરલ થયો છે. તો વડોદરાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં માથાભારે શખ્સ દ્વારા આખલો આખો જે વિસ્તાર છે તે બાનમાં લેવામાં આવ્યો હતો. નશામાં ધૂત હોવાની માહિતી પણ સામે આવી રહી છે. તો માથાભારે ચેતન રાણા નામના યુવકે ગાડીઓના કાચ પણ તોડ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, વડોદરાની આ ઘટના કે જ્યાં જે બેફામ મારામારી કરવામાં આવે છે, આખો વિસ્તાર માથે લીધો છે, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે?
બિલકુલ, જો આ ચેતન રાણાની વાત કરીએ તો એનો છે ને ગુનાહિત ઇતિહાસ છે. ભૂતકાળમાં પોલીસે પણ તેના વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને પોતાના વિસ્તારમાં તે માથાભારે શખ્સ છે તે પ્રકારની એક છાપ જે છે તે ધરાવે છે. સ્થાનિકોનું એવું કહેવું છે કે ગઈકાલે રાત્રે તે વિસ્તારમાં આવ્યો હતો અને નશામાં ચૂર હતો અને નશાની હાલતમાં તેને લગભગ ત્રણ થી ચાર જે ફોર વ્હીલર કાર છે તેના કાચ જે છે તે દંડા વડે તોડી નાખ્યા હતા. એના કારણે જે સ્થાનિક લોકો છે તેઓ રોષે ભરાયા હતા અને વિડીયોમાં પણ જોઈ શકાય છે કે સ્થાનિક લોકો જે છે તે ચેતન રાણાનો પ્રતિકાર કરી રહ્યા છે અને તેનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ચેતન રાણા જે જે છે તે સ્થાનિકો સાથે તકરારમાં ઉતરી આવે છે. એના કારણે રોષે ભરાયેલા જે લોકો છે તેમના દ્વારા આ ચેતન રાણાને ફટકારવામાં આવે છે. અહીંયા સ્થાનિક લોકોને મસ્ત મોટું નુકસાન થયું છે અને આ જે મારામારીની ઘટના છે, બબાલ જે છે લગભગ એક કલાક ઉપર સમય હતો એ દરમિયાન ચાલી હતી, પરંતુ ત્યાં પોલીસનો એક પણ કર્મચારી જે છે તે ફરક્યો ન હતો. અને પોલીસની વાત કરીએ તો પોલીસ જે છે એમના બે ત્રણ દિવસથી એવા દાવા કરી રહી છે કે વડોદરા શહેરની ગલીએ ગલીએ વડોદરા શહેર પોલીસના જવાનો તૈનાત છે અને શહેરની શાંતિ જળવાઈ રહે તેવા પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે પોલીસ કયા પ્રકારના પ્રયત્નો કરી રહી છે તે આ વિડીયો પરથી અને આ ઘટના પરથી ફલિત થઈ રહ્યું છે.
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આ તરફ ગોંડલમાં મારામારીની ઘટના સામે આવી છે. રૂપાવટી ગામના સરપંચના પુત્રએ માર માર્યાનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. તો મોવિયા રોડ પર રેતી ચોકમાં આવેલ વછરાજ ફેબ્રિકેશનમાં મારામારીની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ ફેબ્રિકેશનનો એક કામદાર હોટલ ચા લેવા ગયો હતો. તે સમયે બુલેટ લઈ ઉભા રહેલા સરપંચના પુત્રએ કામદારને સામે કેમ જોવે છે બોલીને માર માર્યો અને અપશબ્દો બોલ્યા હતા. ત્યાંથી કામદાર છૂટીને કારખાને પરત ફર્યો, પરંતુ સરપંચના પુત્રએ ત્યાં ન રોકાતા કારખાને પહોંચી ફરી કામદાર પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે મહિલા સરપંચના પુત્ર સુરેશ સોલંકીની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ સમગ્ર મામલે ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે, જ્યારે મારામારીમાં ઇજાગ્રસ્ત થયેલને સારવાર આપવામાં આવી રહી છે.
રાજકોટ જિલ્લામાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડાડવામાં આવ્યા છે. ધોરાજીના તોરણિયા ગામે બબાલ સર્જાઈ. તોરણિયા ગામે પોલીસ અને સ્થાનિકો વચ્ચે ભારે ઘર્ષણ થયું. નંબર પ્લેટ વગર ગાડીમાં સિવિલ ડ્રેસમાં આવી પોલીસે ખુલ્લેઆમ દાદાગીરી કરી હોવાના આક્ષેપ છે. ધોરાજી અને જેતપુર પોલીસની સંયુક્ત ટીમ પર આક્ષેપો લાગ્યા છે. પંદર હજાર રૂપિયા ન આપતા પોલીસે પિતા પુત્રને માર માર્યો છે. આ તરફ મહિલાઓ સાથે બળજબરી કરી અને મારપીટ કરી હોવાના પણ આક્ષેપો છે. તો ધરણા કરી રહેલા ફરિયાદી પિતા પુત્રને કારણ વગર ડિટેઇન કરવામાં આવ્યા છે. પિતા પુત્રની પોલીસે ફરિયાદ ન લેતા તોરણિયા ગામના લોકો ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠા હતા.
પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે. ગરીબ પરિવાર હોય, એમની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને ઢોર માર માર્યો. ચૌદ દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રમી, કોઈ ગુનો દાખલ થયો નહીં. ચાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સિવિલ ડ્રેસમાં અને નંબર પ્લેટ વગરની પર્સનલ ગાડીમાં આવે છે અને આ લોકોને બળજબરીથી લઈ જવાની કોશિશ કરે છે.
તો આ એ દ્રશ્યો છે કે જ્યાં પોલીસ અને ગામના લોકો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. રૂપિયા ન આપતા પિતા પુત્રને માર મારવામાં આવ્યો હતો અને તેને લઈને જે ગામના લોકો છે તેમનામાં આક્રોશ વ્યાપે છે અને તેના કારણે પોલીસ સ્ટાફ તેમજ જે ગામના લોકો છે તેમના વચ્ચે ઘર્ષણ સર્જાય છે અને અસામાજિક તત્વોનો આતંક વધી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ તરફ સુરતમાં એક લોહિયાળ મારામારીમાં બે યુવકો ઘાયલ થયા છે. માંગરોળના કુવારદા ગામે આ મારામારી થઈ હતી અને આ તરફ તમામ એ દ્રશ્યો કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. વડોદરા, ગોંડલ, ધોરાજી અને સુરતની એ ઘટના કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે અને એક તરફ પોલીસ અને ગામના લોકો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં યુવક નશામાં ધૂત હોય છે અને આખા વિસ્તારને બાનમાં લે છે. બીજી તરફ લોહિયાળ ખેલ ખેલી દેવામાં આવે છે સુરતમાં કે જ્યાં યુવકો દ્વારા હુમલો કરવાની ઘટનાને અંજામ આપવામાં આવે છે. આ તરફ કારખાનામાં પણ મારામારીની ઘટનાને અંજામ આપવામાં આવે છે. ગોંડલ વિસ્તારના એ દ્રશ્યો સામે આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ ઘૂસણખોરો પર મોટી એક્શન તેના વિશે. આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી ગયું છે. અમદાવાદ, સુરતમાંથી ઘૂસણખોરોને ઝડપી પાડવામાં આવ્યા. ઘૂસણખોરોને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાત પોલીસનું સૌથી મોટું ઓપરેશન એ અંગે વાત કરવામાં આવી છે. હર્ષ સંઘવી દ્વારા અમદાવાદ પોલીસે આઠસો નેવું અને સુરત પોલીસે એકસો લોકોની અટકાયત કરી છે. બંગાળના માધ્યમથી ગેરકાયદેસર રીતે બોગસ ડોક્યુમેન્ટ બનાવી ગુજરાતના અલગ રાજ્યોમાં રહી ચૂક્યા છે. ઝડપાયેલા લોકોમાં ડ્રગ્સ કાર્ટિંગ તેમજ હ્યુમન ટ્રાફિકિંગ સાથે સંકળાયેલા, અગાઉ સ્લીપર સેલ માટે કામ કરતા હોવાનું સામે આવ્યું હતું. આ તમામ લોકોની ગતિવિધિ ગુજરાતમાં શું હતી તેની તપાસ ચાલી રહી છે. હર્ષ સંઘવીએ ચેતવણી આપતા કહ્યું કે ઘૂસણખોરો સરેન્ડર કરે, નહીતર આકરી કાર્યવાહી કરવામાં આવશે.
अहमदाबाद पुलिस ने आठ सौ नब्बे जितने अवैध बांग्लादेशियों को एवं सूरत पुलिस द्वारा एक सौ चौंतीस जैसे अवैध बांग्लादेशियों को पकड़ने में सफलता प्राप्त की है। गुजरात पुलिस का ये आज तक का सबसे बड़ा ऑपरेशन है, जिसमें अवैध रूप से रहने वाले एक एक नागरिकों को गुजरात पुलिस की ये लाल आंख है। खास तौर पे ये सभी बांग्लादेशी बंगाल के माध्यम से, बंगाल से अवैध तरीके से कई फेक डॉक्यूमेंट्स बनाए थे और उसी माध्यम से वो गुजरात एवं भारत के अलग-अलग राज्य में पहले रह चुके हैं। और मैं ये सभी लोगों को स्पष्ट संदेश देना चाहता हूं, या तो खुद सामने से चल के पुलिस स्टेशन में जाके अपने आप को बांग्लादेशी एवं अवैध तरीके से अगर गुजरात में रह रहे हैं तो वो पुलिस स्टेशन में जाके सरेंडर हो जाए, वरना गुजरात पुलिस ये सभी लोगों पे ना भूतो ना भविष्य उस प्रकार के स्ट्रॉन्ग एक्शंस लेने के लिए तैयार है।
પહલગામ આતંકી હુમલા બાદ રાજ્યમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઘૂસણખોરોને પકડવા અમદાવાદ પોલીસનું એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. મોડી રાત્રે ચંડોળા વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. મોડી રાતની કામગીરી સવારે પણ યથાવત જોવા મળી. શંકાસ્પદ આઠસોથી વધુ ઘૂસણખોરોને પકડવામાં આવ્યા. પકડાયેલ તમામ ઘૂસણખોરોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જઈ વધુ તપાસ શરૂ કરાઈ.
गुजरात पुलिस और गुजरात सरकार इस विषय को बहुत ही गंभीरतापूर्वक लेती है और इस विषय को का सलूशन लाने के लिए हमारे राज्य के माननीय मुख्यमंत्री श्री और हमारे राज्य के गृह मंत्री श्री दोनों की तरफ से हमें सतत हमेशा मार्गदर्शन मिलते रहा है और उस मार्गदर्शन के तहत आज जो बहुत ही बड़ी अभूतपूर्व ऐतिहासिक सफलता जो अहमदाबाद शहर और सूरत शहर पुलिस को मिली है, मैं अहमदाबाद शहर के सीपी और सूरत शहर के सीपी और उनके तमाम टीम के सभ्यों को बहुत बहुत अभिनंदन देता हूं।
પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતમાં આવેલા પાકિસ્તાની નાગરિકોને અડતાલીસ કલાકમાં દેશ છોડવાની સરકારે સૂચના આપ્યા બાદ ભરૂચમાં કાર્યવાહી કરવામાં આવી છે. હાંસોટમાંથી પાકિસ્તાની મહિલા સઈદા બીવીને જિલ્લા પોલીસ દ્વારા અટારી બોર્ડર મોકલવામાં આવ્યા છે. આવેલ સઈદાને ભરૂચથી અટારી બોર્ડર મોકલવામાં આવ્યા છે. તો સઈદા પાકિસ્તાનથી ચૌદમી એપ્રિલે હાંસોટના ભાટવાડમાં રહેતા તેમના પરિવારજનોને ત્યાં આવ્યા હતા અને છવ્વીસ જૂન સુધી રોકાવાના હતા, ત્યારે ભારત સરકારના નિર્ણય બાદ તેઓને ફરી પાકિસ્તાન રવાના કરવામાં આવ્યા છે. સઈદા ચાર દાયકાથી પરિવાર સાથે પાકિસ્તાનના કરાચીમાં ચાલી ગઈ હતી, તો શોર્ટ ટર્મ વિઝા મળતા પિયર આવી હતી, પરંતુ આતંકી હુમલા બાદ પ્રવાસ ટૂંકાવી પરત જવું પડ્યું.
ભાઈ બહેન મળવા આવ્યા ને થોડુંક તેનું દુઃખ થાય છે, પણ જે દેશનું જે આદર્શ હતું તેનું અમે પાલન કર્યું. સરકારે કીધું કે ભાઈ, પાકિસ્તાન અડતાલીસ કલાકમાં પાકિસ્તાનીઓ ઇન્ડિયા છોડી દે, એ સંજોગમાં એ લોકોને પરત કરવા પડ્યા. કરે કોણ, પગલે કોણ, એનું દુઃખ તો થાય જ જાણે, ઘણું દુઃખ થાય.
પહલગામમાં આતંકી હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના મુસાફરો પરત ફર્યા છે. સાંસદના પ્રયાસોથી સ્પેશિયલ ટ્રેનમાં વડોદરા આવ્યા. જમ્મુ કાશ્મીરમાં મોરારી બાપુની કથા સાંભળવા માટે ગયા હતા. વાઘોડિયા રોડ વિસ્તારના પ્રવાસીઓ હતા. મહિલાઓ, બાળકો સહિત ત્રેવીસ વ્યક્તિઓ જમ્મુ કાશ્મીરમાં હતા. વડોદરા રેલવે સ્ટેશન પર પહોંચ્યા મુસાફરો, તો પ્રવાસીઓ હેમખેમ વતનમાં પરત આવતા પરિવારોએ રાહતનો શ્વાસ લીધો.
પણ અમે આ જે બનાવ બન્યો એના આગલા દિવસે અમે પહેલગામ હતા, ત્યાંથી અમે હેમખેમ આવી ગયા. પણ જે શ્રીનગર આવ્યા ને ત્યાર પછી ત્યાં અમને ખબર પડી કે આવું થયું છે.
આ પરિવારો કથા સાંભળવા ગયા હતા ત્યારે જે આ પહેલગામમાં હુમલો થયો અને તેમાં આ પરિવારો પણ ફસાયા હતા, જેથી
થોડા દિવસ અગાઉ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, ત્યારે જો વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં મોટી સંખ્યામાં જે નાગરિકો છે તેઓ પહેલગામ ખાતે અને જમ્મુ કાશ્મીર જે છે તે ફરવા માટે ગયા હતા, પરંતુ આતંકવાદી હુમલો થતાની સાથે એ તમામ લોકો જે છે ત્યાં ફસાઈ ગયા હતા અને ત્યાંથી તેમનું વડોદરા પરત આવવું જે છે તે મુશ્કેલ બન્યું હતું. ત્યારે આજે જે સ્વરાજ એક્સપ્રેસ ટ્રેન છે તેમાંથી, એટલે કે કટરાવાળી જે ટ્રેન છે તેમાં લગભગ ત્રેવીસ જેટલા પરિવાર જે છે તે વડોદરા આવી પહોંચ્યા છે. અને દ્રશ્યો જોઈ શકાય છે કે આ એ લોકો છે કે જેઓ આતંકી હુમલા બાદ ત્યાં ફસાયેલા હતા અને આમાંના કેટલાક લોકો એવા છે કે જ્યારે ઘટના બની ત્યારે પહેલગામમાં જ હાજર હતા અથવા તો આગલા દિવસે પહેલગામ ફરીને આવ્યા હતા, ત્યારે હેમખેમ આ તમામ લોકો જે છે વડોદરા પરત આવી ગયા છે. આ લોકો ત્યાં હતા ત્યાં સુધી જે પરિવાર જે છે તેમના જીવ તાળવે ચોંટ્યા હતા, પરંતુ સ્થાનિક તંત્ર અને સરકારની મદદથી અત્યારે આજે ત્રેવીસ લોકો જે છે તેઓ જે સુરક્ષિત રીતે વડોદરા શહેરમાં પરત ફરી ગયા છે, એટલે કે પોતાના વતનમાં જે છે તેઓ પરત ફરી ગયા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
Jammu કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલાનો દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગાંધીનગરના દહેગામના વેપારીઓએ પણ આ ઘટનાને વખોડી તેમજ હુમલાના વિરોધમાં બજાર બંધનું એલાન આપ્યું છે. આ વેપારીઓ બજાર બંધ રાખી મૌન રેલી કરી મામલતદારને આવેદનપત્ર આપશે. આવેદનમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપી આતંકીઓને કડકમાં કડક સજા કરવા અપીલ કરી છે. તો કેટલીક જગ્યાએ મૌન રેલી અને શોક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આ હત્યાકાંડમાં જે નિર્દોષ સહેલાણીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમને સમગ્ર દહેગામના વેપારીઓ, સામાજિક સંસ્થાઓ, સંગઠનો અને નગરજનો સાથે મળીને મૌન રેલી સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યા છીએ. અને સમગ્ર દહેગામને આજે બંધનું એલાન આપેલું હતું ને સમગ્ર દહેગામના વેપારીઓ બંધ રાખેલ છે.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલાને લઈ દેશભરમાં દુઃખની લાગણી જોવા મળી છે, ત્યારે કામરેજના સરથાણા જકાતનાકા પાસે રામકથાનું આયોજન કરાયું હતું, જેમાં શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલ પાનશેરિયા હાજર રહી આતંકવાદી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમજ આ ઘટનાને લઈ ઊંડો શોક પણ વ્યક્ત કર્યો હતો. મંત્રી પ્રફુલ પાનશેરિયાએ શહીદ પરિવારો માટે પ્રભુ રામ સમક્ષ પ્રાર્થના કરી અને ઘાયલ શ્રદ્ધાળુઓને ઝડપથી આરોગ્ય લાભ થાય તેવી પ્રાર્થના કરી હતી. હંમેશા તૈયાર અને હંમેશા સજાગ ભારતીય સેનાનો આ વિડીયો ખૂબ જ ખાસ છે. ભારતીય આર્મીએ તેના સત્તાવાર એક્સ હેન્ડલ પર આ વિડીયો શેર કર્યો છે, જેમાં દુશ્મન સામેની ઓપરેશન ડ્રીલની એક ઝલક બતાવવામાં આવી છે. પાકિસ્તાનને પણ ઓગણીસો એકોતેરનું દ્રશ્ય યાદ આવી જશે. અગિયાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ વિશ્વનું સૌથી મોટું પેરાશૂટ ડ્રોપ ઓપરેશન ટાંગેલ સફળ રહ્યું હતું. ભારતીય સેનાએ પૂર્વ પાકિસ્તાનથી બાંગ્લાદેશમાં ખાસ દળોને પેરાડ્રોપ કર્યા હતા. આ ભારતીય કમાન્ડો ઢાકામાં પ્રવેશ કરનારાઓમાંનો એક હતો.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
ફાટેલી નોટના બદલામાં તમને કોઈ ડબલ નાણાં આપવાની ઓફર કરે તો ચેતી જજો, નહીં તો જેતપુરના શખ્સની જેમ તમે પણ છેતરાઈ જશો. પોલીસ સકંજામાં ઉભેલા આ શખ્સોએ ફાટેલી અસલી નોટના બદલામાં નકલી નોટો આપી છેતરપિંડી કરી હતી. ખાંભાના સમઢિયાળાના રત્ન કલાકાર સાથે ઠગાઈ કરી હતી. ફરિયાદની એક લાખની ચલણી નોટના બદલામાં બે લાખની તૂટેલી ફાટેલી નોટ મળશે તેમ કહી બે લાખની નકલી નોટ પધરાવી દીધી. તપાસ કરતા ઠગ ટોળકીએ ફરિયાદીને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો આપીને છેતરપિંડી કરી હતી, જેને લઈને ફરિયાદ કરતા આ કેસમાં પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે, જ્યારે જેતપુરના બુટલેગર અશ્વિન વિનુ વેગડા ગિરફ્તથી બહાર છે. સુરતની લિંબાયત પોલીસે એક મહિલાના ગુમ થયેલા એક લાખ મેળવી આપ્યા છે. લિંબાયત પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. મહા મહેનતે મુસ્લિમ મહિલાએ ભેગા કરેલા એક લાખ રૂપિયા ગુમ થઈ જતા નિરાશ થઈ હતી. પગ તળેથી જમીન ખસી ગઈ હતી. મહિલાએ ઘર માટે એક લાખ જેટલી રકમ ભેગી કરી હતી, જે રિક્ષામાં ભૂલી ગઈ હતી, જેથી ડરી જતા પોલીસ પાસે પહોંચી હતી. પોલીસને જાણ કરતા પોલીસે તાત્કાલિક સોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી. આખરે લિંબાયત પોલીસે રિક્ષાને શોધી યુવતીના પૈસા પરત મેળવ્યા. મહેનતની મૂડી પરત મળતા મહિલાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી પર આવેલો ચાલીસ વર્ષ જૂનો બ્રિજ જર્જરિત બની જતા હાજર વાહન ચાલકોના માથે ખતરો ઊભો થયો. ભરૂચ અને જંબુસર વચ્ચે રોજના હજારો વાહનો આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે જાનહાનિનો ભય સેવાઈ રહ્યો છે. બ્રિજ જર્જરિત.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો સ્મશાનમાં ઢોંગી તાંત્રિક વિધિ કરવા પહોંચ્યો અને જૂના ફરિયાદીએ પકડી પાડ્યો. વિજાપુર તાલુકાના દેવપુરા ગામની આ ઘટના. એક વર્ષ પહેલા ઠગ તાંત્રિકે વિધિ કરી પૈસા ડબલ કરવાના બહાને ઠગાઈ આચરી હતી. વિધિના નામે બે ખેડૂતો પાસેથી પંદર લાખની ઠગાઈ કરી ઢોંગી ભાગી છૂટ્યો હતો, પરંતુ એક વર્ષ બાદ ફરી સ્મશાનમાં દેખાતા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે આરોપીને મહેસાણા હાઈવે પરથી પકડી પાડ્યો તો આરોપી તાંત્રિકની ગાડીમાંથી વિધિની ઘણી સામગ્રીઓ પણ મળી આવી હતી.
અમારું છેતરપિંડી કરી, તમે આટલા પૈસા લો તો અમે તમારે આટલા પૈસા આવી આલશું, પાડી આલશું, આમ કરીશું કરીને મારા જોડે ખોટી તાંત્રિક વિધિ કરી, આમ કરી એમ કરીને અમારું ચીટિંગ કરી ગયું.
પહલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગમ સાથે ગુસ્સો જોવા મળી રહ્યો છે. જો કે આ માહોલમાં શ્રદ્ધાંજલિ બાદ જન્મદિવસની ઉજવણીનો વિડીયો વાયરલ થયો છે. રાજકોટમાં ભાજપ મહિલા મોરચાનો બર્થડે સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થયો છે. ભાજપે કિસાનપરા ચોકમાં પહેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને બાદમાં મહિલા મોરચો કેક લઈને પહોંચ્યો અંજલિ રૂપાણીને ત્યાં. ભાજપ અગ્રણી અંજલિ રૂપાણીના જન્મદિવસ નિમિત્તે મહિલા મોરચાએ કેક કાપીને ઉજવણી કરી હતી, જેમાં ધારાસભ્ય દર્શિતા શાહ, પૂર્વ મહિલા કોર્પોરેટરો સહિતના હાજર રહ્યા હતા. પહેલા શ્રદ્ધાંજલિ અને બાદમાં ઉજવણી કરતા મહિલા મોરચાના ભાજપના નેતાઓ જોવા મળ્યા છે. આતંકી હુમલાની ઘટના બાદ અંજલિ રૂપાણીએ પણ મહિલા મોરચાને ના ન પાડી અને હસતા મોઢે કેક કાપીને સેલિબ્રેશન કરી ફોટા પડાવ્યા છે. સોશિયલ મીડિયામાં મહિલા મોરચા દ્વારા બર્થડે સેલિબ્રેશનના ફોટો અને વિડીયો વાયરલ થયા છે. તો પહેલા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એક તરફ મૌન પાળવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને બીજી તરફના એ દ્રશ્યો કે જ્યાં હસતા મોઢે બર્થડેનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે, બર્થડેની ઉજવણી કરવામાં આવી રહી છે. જન્મદિવસની આ ઉજવણીની તસવીરો તેમજ વિડીયો વાયરલ થયા છે. મહિલા મોરચા દ્વારા આ ઉજવણી કરવામાં આવી છે અને હસતા મોઢે આ ઉજવણી થઈ રહી છે. ત્યારે ઘણા સવાલો થઈ રહ્યા છે, કારણ કે અહીંયા બંને ચહેરા જોવા મળી રહ્યા છે. એક તરફ શોક વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, એક તરફ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે અને બીજી તરફ તરત જ હસતા મોઢે આ પ્રકારની ઉજવણી જોવા મળી રહી છે. તેને લઈને ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. એક તરફ હજુ તો જે આતંકી હુમલો થયો છે તેને લઈને દેશભરમાં એટલો જ આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે આ તસવીરો સામે આવતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, એક તરફ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે અને બીજી તરફ આ પ્રકારે જન્મદિવસની ઉજવણી થઈ રહી છે મહિલા મોરચા દ્વારા. આ કયા પ્રકારનું સ્ટેન્ડ જોવા મળી રહ્યું છે આ લોકોનું?
ચોક્કસ, જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ બની છે અને જે ઘટના બની છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બની છે અને છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીયોના મૃત્યુ થયા છે. ત્યારે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા કિસાનપરા ચોક ખાતે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથોસાથ પૂતળાનું પણ દહન કરીને પોતાનો વિરોધ છે તે પણ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. પરંતુ તેની ગણતરીની જ મિનિટો બાદ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની જે પત્ની છે અંજલિ રૂપાણી, તેનો ગઈકાલે બર્થડે હતો ને ત્યારબાદ તમામ જે મહિલા મોરચાના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો છે, પ્રમુખ સહિતના હોદ્દેદારો છે તે અંજલિ રૂપાણીના ઘરે પહોંચ્યા હતા ને ત્યારબાદ હસતા મોઢે એકબીજાને કેક ખવડાવી હોવાના દ્રશ્યો છે તે પણ ખાસ કરીને સામે આવે છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે આખરે ત્યાં હાજરી છે તે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહની પણ જોવા મળી હતી, સાથોસાથ પૂર્વ મહિલા કોર્પોરેટરો છે તેમની પણ હાજરી છે તે જોવા મળી હતી. જી.
જી અંકિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
વડોદરાના ગોત્રી ગોકુલનગર વિસ્તારમાં ખુલ્લા વરસાદી નાળામાં વૃદ્ધ ખાબક્યા હોવાની ઘટના બની છે. વૃદ્ધ નાળામાં ખાબકતા અફરાતફરી મચી ગઈ હતી, તો સ્થાનિકોએ સમગ્ર મામલે ફાયર બ્રિગેડને જાણ પણ કરી. ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર જઈ વૃદ્ધનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે જહેમત બાદ વૃદ્ધને વરસાદી નાળામાંથી હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. વૃદ્ધને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફિલ્મ નિર્દેશક અનુરાગ કશ્યપની મુશ્કેલીમાં હવે વધારો થયો છે. સોશિયલ મીડિયામાં બ્રાહ્મણો વિરુદ્ધ વાંધાજનક પોસ્ટ કરતા સુરતની નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. કોર્ટે અનુરાગ કશ્યપ તથા તેના વકીલને સાત મેના રોજ કોર્ટમાં રૂબરૂ હાજર રહેવા માટે નોટિસ ફટકારી છે. પોસ્ટ સામે આદિત્ય નામના એક વ્યક્તિએ વાંધો ઉઠાવ્યો હતો. જો કોર્ટમાં હાજર નહીં રહે તો કોર્ટ દ્વારા એકતરફી કાર્યવાહી કરવાના પણ આદેશ આપવામાં આવી શકે છે.
પોસ્ટના અનુસંધાનમાં આદિત્ય દત્તા નામની એક વ્યક્તિએ એને આવું ન બોલવા માટે જણાવ્યું, જેના પ્રત્યુત્તરમાં અનુરાગ કશ્યપે એવું કીધું કે તમે બ્રાહ્મણોએ શું ઉખાડી લીધું, અને પછી ગાળો લખી હતી એ પોસ્ટમાં. મેં આ અનુરાગ કશ્યપ વિરુદ્ધ નામદાર સુરત કોર્ટમાં એ એલ ત્રિવેદી સાહેબની કોર્ટમાં ફરિયાદ કરી છે.
કચ્છની દરિયાઈ સીમામાંથી ફરી એકવાર ડ્રગ્સ ઝડપાયો છે. જખૌના દરિયાકાંઠેથી બારસો ગ્રામના દસ ચરસના પેકેટ મળી આવ્યા છે. જખૌ મરીન અને એસઆરડીના જવાનોને દરિયાઈ પેટ્રોલિંગ દરમિયાન મળી આવ્યા આ ચરસના પેકેટ. તો પોલીસે તમામ પેકેટ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ પણ આ વિસ્તારમાંથી ચરસના પેકેટ મળી આવ્યા હતા. સુરતમાં ટ્રાફિક પોલીસનો તોડ કરતો વિડીયો વાયરલ થયો છે. પર્વત પાટિયા કબૂતર સર્કલ પરનો આ વિડીયો વાયરલ થયો છે. પોલીસકર્મીના ઇશારે તોડ કરતો ટીઆરબી જવાન કેમેરામાં કેદ થયો છે. પીક અવર્સ દરમિયાન ટ્રાફિક નિયંત્રણ કરવાની જગ્યાએ પોલીસ ફક્ત દંડ વસૂલવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. પોલીસકર્મી અને ટીઆરબી જવાન સાથે કાર્યવાહી થશે કે કેમ તે અંગે અનેક સવાલ ઉઠ્યા છે. તો ટીઆરબી જવાન તેમજ પોલીસ કર્મીનો આ વિડીયો સામે આવ્યો છે કે જ્યાં દંડ વસૂલવામાં તે લોકો વ્યસ્ત જોવા મળી રહ્યા છે. પર્વત પાટિયા વિસ્તારનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે અને વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ઓગણત્રીસ માર્ચથી શરૂ થયેલ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. આ પરિક્રમા સત્યાવીસ એપ્રિલે પૂર્ણ થશે. પરિક્રમાની શરૂઆતથી પચીસ એપ્રિલ સુધી અંદાજિત નવ લાખ જેટલા પરિક્રમાર્થીઓએ પરિક્રમા કરી છે. પરિક્રમા કરતા લોકોનું કહેવું છે કે તેમને કોઈ પણ તકલીફ પડી નથી. સુરક્ષા કર્મીઓ ખડે પગે સુરક્ષા કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર એસ કે મોદીની માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરાહનીય વ્યવસ્થાઓ ગોઠવીને પરિક્રમાવાસીઓને તકલીફ ન પડે તે માટે સુચારુ અને સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર અને સખી મંડળ સ્ટોલ થકી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી સસ્તા ભાવે વેચાણ કરવામાં આવી રહ્યું છે.
यहाँ हर जगह पे पानी की व्यवस्था है, छाछ है, जो हम नॉर्मल इंसान कैरी करने की भी ज़रूरत नहीं है, ये सारी चीज़ें हमें यहाँ मिल रही है। और श्रद्धा स्थान तो है ही, नर्मदा जी सबसे पुरानी नदी है, तो हम सब की बहुत मान्यता है। महाराष्ट्र से भी बहुत लोग आते हैं, गुजरात में भी यहाँ बहुत मानते हैं। तो ये परिक्रमा हमने चार घंटे में कंप्लीट की।
પરિક્રમાવાસીઓ રાત્રિનો સમય વધારે પસંદ કરે છે, એટલે રાત્રિના સમયે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમામાં જોડાય છે. અમારું જે આ ગ્રુપ છે એ તમામ ભક્તોને કોઈ નિરાશ ન થાય એ માટે સેવાના ભાગરૂપે અમે જમવાનું છે, નાસ્તો છે, ચા છે, અમે પીરસી રહ્યા છીએ.
આ નર્મદા પરિક્રમા બે હજાર છથી જ્યારથી આ ચાલુ થઈ ત્યારથી આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો અહીં આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં પણ ખૂબ એનો પ્રચાર પ્રસાર થયો છે. જિલ્લાનું વહીવટીતંત્ર, કલેક્ટર શ્રી, એસપી શ્રી, તમામ અધિકારીઓ, બધા જ લોકો આખી રાત જાગીને પૂર્ણ સમય.
જંબુસર પંથકના ખેડૂતો માટે ખુશીની ખબર સામે આવી છે. ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. વહેલી સવારથી જ ખેડૂતોએ લાંબી લાઈનો લગાવી છે. સરકારે ટેકાના ભાવે તુવેર ખરીદી શરૂ કરતા ખેડૂતો પોતાના ખેતરમાંથી તુવેર લાવીને પહોંચે છે. ગુજરાત એગ્રોના કેમ્પસમાં દરરોજ સિત્તેરથી એંસી જેટલા ટ્રેક્ટરો તુવેર લઈને પહોંચી રહ્યા છે. અત્યાર સુધીમાં અંદાજે ત્રેવીસ હજાર બેગ જેટલી તુવેરની ખરીદી થઈ ચૂકી છે. ખેડૂતોએ કહ્યું છે કે સાત હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના રેટથી મળતી ખરીદીથી તેઓને ન્યાય મળ્યો છે. જો કે વ્યવસ્થા અંગે ખેંચતાણ પણ જોવા મળી. તો ટેકાના ભાવે ખરીદી થતા ખેડૂતોમાં હવે ખુશીની લહેર છવાઈ છે. વહેલી સવારથી જ ખેડૂતોએ લાંબી કતારો લગાડી છે અને વ્યવસ્થા અંગે ખેંચતાણ પણ બીજી તરફ જોવા મળી છે, કારણ કે વહેલી સવારથી જ ખેડૂતો પહોંચી ગયા છે અને આ તરફ જંબુસરમાં ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થતા જે ખેડૂતો છે તેમાં ખુશીની લહેર છવાઈ છે. ટેકાના ભાવે ખરીદીથી ખેડૂતોમાં ઉમંગનો માહોલ પણ હવે જોવા મળી રહ્યો છે.
આજના દિવસમાં લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના સાડા સાત આઠ વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે આઠ વાગે લગીને હજી ટૂંકમાં પાંચ છ ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના આઠ વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી આઠ વાગે લગીની હોય. છતાંય આપણે કહીએ એટલે બે ચાર ટ્રેક્ટર વધારે તોડી દઈએ. પણ અત્યારે જે પંદર વીસ ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.